નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલ અપેક્ષા સોસાયટીમાં ગુજરાતના નામાંકિત છાયા શાસ્ત્રી રાજેન્દ્રભાઈ નાગર જેઓ વ્યક્તિના પડછાયા ઉપરથી પોતાની શક્તિઓ દ્વારા દરેક સમસ્યાઓનું નિરાકરણ કરે છે, જેનાથી લાખો લોકોને ફાયદો થતો હોવાનું જાણવા મળેલ છે. રાજેન્દ્રભાઈને આ વિદ્યા તેમના દાદાજીએ આપી હતી. વર્તમાન સમયમાં કળિયુગ ચાલતો હોવાથી દરેકના પરિવારોમાં નાની મોટી સમસ્યાઓ બનતી રહે છે, જેનું સમાધાન રાજેન્દ્રભાઈ વ્યક્તિના પડછાયા જોઈને તેનું સફળતાપૂર્વક નિરાકરણ કરતા હોય છે. કોઈપણ પ્રકારનો તેઓ ચાર્જ લેતા ન હોવાનું રાજેન્દ્રભાઈએ જણાવ્યું હતું.
અત્યારે જ્યોતિષો તો ઘણા બધા છે, પણ છાયા જ્યોતિષ કરીને જે રાજેન્દ્રભાઈ નાગર કરીને છે એ બહુ જ મહત્વની વ્યક્તિ છે. લોકો ક્યાં ક્યાંથી એમને અહીંયા કે પોતાનું જ્યોતિષ બતાવવા માટે આવે છે. પોતાની કોઈ પણ સમસ્યા હોય એના સમાધાન માટે રાજેન્દ્રભાઈ નાગર જોડે આવે છે. તો હવે આપણે રાજેન્દ્રભાઈ નાગર સાથે જાણવાનો પ્રયત્ન કરીએ કે એ લોકો કેવી કેવી રીતે જોવે છે લોકોનું. રાજેન્દ્ર, આપનો પરિચય આપો રાજેન્દ્રભાઈ.
હેલો, જય ગણેશ. મારી સવારે જય ગણેશથી ચાલુ થાય છે ને એમ તો હું કોઈ જ્યોતિષ નથી, મને કોઈ એનો કોઈ મને જે શું કહેવાય એક્ઝામ બેક્ઝામ નથી આપી, પણ મારા ખાનદાનમાં બધા જ જ્યોતિષીઓ છે અને જેમાં મારા દાદાજી હતા એ વિશેષ પ્રકારના જ્યોતિષ હતા, જે કી છાયા જોઈને લોકોનો ઈલાજ કરતા હતા. હવે છાયામાં શું છે કે જે તમારે જે મેં બતાવ્યું કે એ ડાર્ક છે ને એ લાઇટ છે, તમે એટલું તો જોયું, પણ એમાં અમુક કલરોની ફિલિંગ્સ થાય છે ને એ કલરમાં એ કલર છે, લાલ છે, પીળો છે, નીળો છે, જે કલર હોય એ કલરથી એની ભવિષ્યવાણી કરવામાં આવે છે. તો છાયા જે છે એ બહુ જૂનું શાસ્ત્ર છે ને સૌથી પહેલાં જે તમે શાયદ તમારે ખ્યાલ હોવો જોઈએ કે સીતારામની રાક્ષસી હતી, સમુદ્રમાં રહેતી, જે હનુમાનજી જે ફલાંગીને જઈ રહ્યા હતા તો એ રાક્ષસીને તે હનુમાનજીને પકડી લીધું હતું ને એને ખાવા ગઈ, પણ હનુમાનજીને મારીને જતા રહ્યા હતા. તો એ છાયા કોણ સો વિજ્ઞાન હતું? જયપુરનું એક જંતર મંતર છે, એ બી એક જ્યોતિષ શાસ્ત્રનું જ છે. એમાં ઘડીઓનો ટાઈમ નીકાળવામાં આવતું હતું, એ બી એક છાયા શાસ્ત્ર છે. ત્રીસરી ચીજ શું છે કે હર આદમીની છાયા એકસી હોતી નથી. હર આદમીના આપણા આપણા પ્રશ્નો છે, એ પ્રશ્ન હિસાબથી હલકી ડાર્ક છાયા આતી રહે છે. અને સૌથી મોટી ચીજ શું છે કે સૌથી મોટી ચીજ શું છે કે હું જ્યારે છાયા જોઉં છું તો એક ચીજથી તરત નથી જોતો. પહેલાં આદમીને બોલાવું છું, એને વાત કરું છું, એની વોઇસ સાંભળું છું, એની રાઇટિંગ જોઉં છું, એની ન્યુમરોલોજી જોઉં છું, એની પામિસ્ટ્રી જોઉં છું, એનો વાસ્તુ જોઉં છું, પછી છાયા જોઉં છું. પણ એ બધી છાયા પર હું જ્યાદા ધ્યાન દેતો નથી, પણ છાયામાં મને શું કહે છે એ હું કહું છું. और છાયા એક આંતરિક વિષય છે, જો તમારી અંતરાત્મા કહેતી હૈ વહ સત્ય હૈ. તો હું એ હિસાબથી કહું છું. પણ એ હું નાઇન્ટી ફોરથી કરતો આવેલો છું ને મેં સમજુ છું ઘણા લોકોની છાયા જોઈ છે મેં, ઘણા લોકોની, ઘણા ઘણા દિગ્ગજો બી આવ્યા છે મારા પાસે ને બધાને રિઝલ્ટ મળ્યું છે. પણ એને મેં પ્રોફેશનલ બનાવ્યું નથી, કારણ કે મારી ગવર્મેન્ટ જોબ છે ને ઘણા લોકોને ઘણા લોકોને એ ચીજથી ફાયદો થયો છે. મારો કોઈ એડવર્ટાઇઝિંગ નથી, મારો કોઈ કંઈ છે નહીં, માઉથ કન્વેન્સ છે. એ બેનને ફાયદો થયો, એને બીજાને કીધું, બીજાને ફાયદો, એને ત્રીજાને કીધું, ત્રીજાને ફાયદો થયો, એમ કરીને એ ભીડો ભરતી ગઈ છે ને લોકો મને પ્રોત્સાહન આપતા ગયા ને હું ભરતો ગયો આગળ.
આપ ચાર્જિસ શું લો છો?
એમાં તમે પૂછી શકો છો. એમ તો મારો નાઇન્ટી ફોરથી કોઈ ચાર્જ તો હું આજ તક લીધું નથી, પણ કોઈની ઘણા લોકોની એવી ઈચ્છા હોય છે કે ચલો આપણે કંઈ આપીએ, તો જે ગણપતિ દાદાને જે મૂકવું હોય મૂકે, પણ એમાં મારો કોઈ ચાર્જિસ નથી.
હવે જે લોકોની સમસ્યા હોય અને જે આપને લાગ્યું હોય કે એમની આ સમસ્યા છે, એના સમાધાન માટે આપણા ઉપાયો આપ કેવી રીતે આપો છો?
હા હા, મેન ચીજ તો આ જ છે ને. હવે જેમ કે ફોર એક્ઝામ્પલ કે મેં આવી એક છાયા જોઈ, હવે બધું છે લેકિન કંઈ નથી મારી પાસે, પૈસા લઈને ઘૂમે છે મકાન માટે, મકાન નથી મારી પાસે, તો એને કોણસો ઘરે નડી રહ્યો છે? હવે અહીં છાયા પર આવીશ, કોણસો ઘરે નડી રહ્યો છે? તારા અંદર ડાર્ક લાઇટમાં કોણસા કલરની કમી છે? તો એ કલરમાં એક સ્ટોન આવે છે, કોઈ કોસ્ટલી નથી આવતા એ લોકો, એ સિર્ફ કલર ફેક્ટ માટે આપે છે. એ તમે જ્યારે પહેરશો તો સૂર્યની કિરણ જ્યારે એના ઉપર પડશે તો એ કલર રિફ્લેક્ટ થશે, રિફ્લેક્ટ થઈને તમારી છાયા તમારા ઓરામાં આવી જશે. તો ઓરામાં જે ડાર્ક લાઇટ છે એ ખતમ થઈ જશે. જ્યારે ડાર્ક લાઇટ ખતમ થઈ ગયું તો ડર ખતમ થઈ જશે, ડર ખતમ થઈ ગયું તો કા ચુપ સાધ રહો હનુમાના, નીકળી જાય. આદમીને સિર્ફ હિંમતની જરૂરત છે. બીજું સૌથી મોટી વાત શું છે કે જ્યાં ચાર દિવાલ છે ત્યાં વાસ્તુ પુરુષનો વાસ છે ને વાસ્તુ પુરુષનું વરદાન છે તથાસ્તુ તથાસ્તુ. જે વાત કરી, હું નેગેટિવ કોઈના માટે નથી બોલતો, પણ હા નેગેટિવ એને હું મારી સ્ટાઇલથી એને સમજાવી દઉં છું કે તને કેવી રીતે શું કામ કરી તો તને કેવી રીતે કેવું ફલ મળશે. તો લોકોને ફલ મળે છે, લોકો આવે છે.
હવે આપણે રાજેન્દ્રભાઈ નાગર પાસેથી છાયા જ્યોતિષ વિશે જાણ્યું. હવે અહીંયા જે લોકો અહીંયા બતાવવા આવે છે એમની સમસ્યા માટે, એમને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું કે હવે એમને શું સમસ્યા હતી, એનું સમાધાન કેવી રીતે મળ્યું અને શું પરિણામ આવ્યું.
અ, મારું નામ હેમિકા પટેલ છે. અ, મારું વતન બાયડ છે. હું અત્યારે હાલ કુડાસણ ગાંધીનગર રહું છું. અ, હું તલાટી કમ મંત્રી તરીકે દહેગામ તાલુકામાં ફરજ બજાવું છું. અ, અહીં હું સર જોડે લગભગ બે હજાર બે હજાર નવથી આવું છું. અ, આમ આપણા જીવનકાળ દરમિયાન જ્યારે મારે કોઈક પરિસ્થિતિનો સામનો કરવાનો આવ્યો હોય કે હું કંઈક દ્વિધામાં હોઉં કે મારે કંઈક સારું મારા ઘરે કંઈક કામ કરવાનું હોય તો હું સરની એડવાઇસ ચોક્કસ લઉં છું. અને મારે એક પ્રોપર્ટી સંબંધિત હતું કે હું એ લઉં કે ના લઉં, એ માટે હું આજે સરની મુલાકાતે આવી હતી.
અને પહેલાં જે બી આપના પ્રોબ્લેમ્સ હતા એનું સમાધાન તમને કેવી રીતે મળ્યું, એનું પરિણામ શું હોય?
હવે હું સાચું કહું તો મારે દસ વર્ષે મારા ઘરે દીકરી રત્નનો જન્મ થયો છે. હું બે હજાર નવથી જ્યારે અહીં આવી ત્યારે મારા ઘરે સંતાન નહોતું મારે, તો મને સરે એવું કહ્યું હતું કે તારા ઘરે સંતાન છે જ અને તારા ઘરે પુત્ર રત્ન આવવાનો જ છે, તો તું મેન્ટલી એકદમ સ્ટ્રોંગ થઈ જા, એકદમ ફ્રેશ થઈ જા કે અને એકદમ તારા પોઝિટિવ વાઇબ્સ હોવા જોઈએ કે જેથી આપણે આગળ વધીએ આપણી લાઈફમાં એમ.
SKYNET media, Ahmedabad.